નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાની છે કુટુંબ સહાય યોજનાની. તો તેમાં અરજી કેવી રીતે કરવી, ક્યાં કરવી, કોને મળવાપાત્ર અને ફોર્મ ક્યાં ભરવું તેની માહિતી આ વિડીયોમાં સંપૂર્ણ રીતે આપવામાં આવેલ છે. તે માટે આ વિડીયો અંત સુધી જુઓ. કુટુંબ સહાય યોજના ગુજરાતમાં મુખ્ય કુટુંબનું ભરણપોષણ કરનાર એક વ્યક્તિ એક કુટુંબનો સભ્ય હોવો જોઈએ, જેની આવક પરિવારની કુલ કમાણીનો મોટો હિસ્સો છે. આવા કુટુંબના ભરણપોષણ કરનાર વ્યક્તિનું મૃત્યુ થાય અને તેની ઉંમર 18 વર્ષથી વધુ અને 60 વર્ષથી ઓછી વયની હોવી જોઈએ. ગૃહ નિર્માણ કરનારની કુટુંબની એક સ્ત્રીને પણ આ યોજના હેઠળ કુટુંબનું ભરણપોષણ કરનાર સ્ત્રી માનવામાં આવે છે. મૃતકનું કુટુંબનું ગરીબી રેખા હેઠળ રહેતા પરિવાર તરીકે લાયક બનશે. એનએફબીએચના મુખ્ય લાભો અક્ષિત લાભાર્થીઓ માટેનું આર્થિક સહાય છે. જ્યારે ભાવનાત્મક નુકસાન અથવા માનસિક વેદનાને કોઈપણ વસ્તુથી બદલી શકાતી નથી, આર્થિક સહાય મૃતકના પરિવાર માટે જીવન ખાસ કરી શકે છે. ખાસ કરીને ગરીબી રેખા હેઠળ જીવતા લોકો. આ યોજનાના માર્ગદર્શિકા સાથે પીડીએફ દસ્તાવેજ ડાઉનલોડ કરીને ફાયદાઓ વિશે વધુ માહિતી મેળવી શકે છે. એપ્લિકેશન ફોર્મ સંબંધિત રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત અધિકારીને સબમિટ કરવાના છે. જિલ્લા કક્ષાએ આ યોજના અમલીકરણની જવાબદારી જિલ્લા પરિષદ અથવા તેના સમકક્ષ સોંપવામાં આવી છે. સ્થાનિક સ્તરે ગ્રામ પંચાયત, નગરપાલિકા યોજના અમલમાં મુકાશે. આ યોજનાના માપદંડ: પરિવાર બીપીએલ સૂચિમાં હોવો જોઈએ. પરિવારના મુખ્ય આવક મેળવનારનું કુદરતી અથવા આકસ્મિક મૃત્યુ થાય તો જ. મૃત પુરુષ અથવા સ્ત્રીની ઉંમર 18 વર્ષથી વધુ અને 60 વર્ષથી ઓછી હોવી જોઈએ. મૃત્યુ પછી 2 દિવસમાં અરજી કરવાની રહેશે.
આ યોજનામાં લાભ રૂપિયા 20,000 પરિવારને મળવાપાત્ર છે. અને અરજી ક્યાં કરવી? સંબંધિત તાલુકા મામલતદારને આવેદન આપવું. આ યોજના હેઠળની સહાયને મંજૂરી આપવા અથવા નામંજૂર કરવા માટે તાલુકા મંડળદારોને અધિકૃત છે. અરજી નામંજૂર થવાના કિસ્સામાં 60 દિવસમાં પ્રાંત અધિકારીને અપીલ આપી શકાય છે.